આમ દેખીએ તો દરેક વ્યક્તિ અમીર બનવા માગે છે. જો કે અમીર બનવું બધા માટે સરળ હોતું નથી. કેટલીકવાર ખૂબ મહેનત કરવા છતાં ઘરમાં પૈસા ટકતા નથી. એવામાં વાસ્તુશાસ્ત્રમાં પૈસાની તંગી દૂર કરવા માટે કેટલાક ઉપાયો બતાવવામાં આવ્યા છે. આ ઉપાયો કરવાથી ઘરમાં પૈસાની તંગી દૂર થાય છે. આ ઉપાયો કરવાથી વ્યક્તિને આર્થિક નુકસાન પણ નથી થતું અને વધારાના ખર્ચમાંથી પણ મુક્તિ મળે છે. કારણ કે ઘણા લોકો એવી ફરિયાદો કરે છે કે ખૂબ પૈસા કમાવા છતાં મહિનાના અંતે હાથમાં કંઈ વધતું નથી. આવી સ્થિતિમાં વાસ્તુશાસ્ત્રમાં બતાવવામાં આવેલા નિયમો તમારી મદદ કરશે. વાસ્તુશાસ્ત્રમાં બતાવ્યા પ્રમાણેના નિયમોનું જો પાલન કરવામાં આવે તો પૈસાની તંગી દૂર થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં આવા સરળ ઉપાય કરવાથી માં લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રમાં બતાવવામાં આવેલા ઉપાયો એવા છે જે થોડા દિવસોમાં જ ધનહાનિ, વધારાના ખર્ચા થતા અટકે છે અને ઘર વેપારમાં પૈસાની બચત થવા લાગે છે. આ ઉપાયો કરવાથી ટૂંક સમયમાં જ આર્થિક સ્થિતિમાં સુધારો આવવા લાગશે. 1. તુલસીનો છોડ. પોતાના ઘરમાં તુલસીનો છોડ જરૂરથી લગાવો. રવિવાર અને એકાદશીનો દિવસ છોડીને રોજ સવારે સ્નાન કરીને તુલસીના છોડને શુદ્ધ જળ અર્પણ કરવું જોઈએ. સાથે સાંજે દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ખૂબ આશીર્વાદ આપે છે. જે પણ વ્યક્તિ આવું કરે છે તેના પરિવાર પરમાં લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા માટે બની રહે છે. 2. ગાયને રોટલી અને પક્ષીઓને દાણા. રોજ પહેલી રોટલી ગાયને ખવડાવો અને પક્ષીઓને દાણા ખવડાવો. આવું કરવાથી એક વર્ષ કરવાથી કરેલા પાપોનો નાશ થાય છે, જીવનની દરેક સમસ્યાઓનો અંત આવે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. 3. ગુરુવારનું વ્રત. ગુરુવારનું વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે વ્રત રાખો અને પૂરી ભક્તિભાવથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો. સાથે લક્ષ્મી નારાયણનો પાઠ કરવો. થોડા દિવસોમાં જ સકારાત્મક અસર સ્પષ્ટ જોવા મળશે અને નકારાત્મક અસર નષ્ટ થાય છે. 4. મંદિરમાં દીવો પ્રગટાવો. દીવો અંધારાને દૂર કરી જીવનમાં રોશની લાવવાનું પ્રતીક છે. રોજ કોઈ મંદિરમાં જઈને દીવો પ્રગટાવવો જોઈએ. સાચી ભક્તિભાવથી પૂજા કરો. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. 5. શિવલિંગ પર જળાભિષેક કરો. ભગવાન શંકર દરેક દુઃખને દૂર કરનાર છે.
સાથે સાથે બધી મનોકામના પણ પૂર્ણ કરે છે. તેથી રોજ શિવલિંગનો જળાભિષેક કરો. સાથે બિલ્વપત્ર, અક્ષત અને દૂધ પણ ચઢાવવું જોઈએ, કારણ કે શંકર ભગવાનને આવી વસ્તુઓ ખૂબ જ પ્રિય છે. આ વસ્તુઓ અર્પણ કરવાથી તમામ દુઃખો નષ્ટ પામે છે. 6. ચંદ્ર પૂજા. ચંદ્રમા ન માત્ર મનનો પરંતુ ધનનો પણ પ્રતીક છે. જેની કુંડળીમાં ચંદ્રમા શુભ હોય છે તેઓ વૈભવ સંપન્ન જીવન જીવે છે. દર પૂર્ણિમાના દિવસે ચંદ્રમાની પૂજા કરો, તેનાથી આર્થિક સંકટ દૂર થશે અને ઘરમાં ધનવર્ષા થશે. આવા ઉપાયો અને આદતો દરરોજ કરવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.